માતાજી. તો જો મિત્રો, રસોડું બનાવવાનું ચાલુ છે. હમ કાકા, દેખો, વીડિયો બનાવો. આ દેખો શું બનાવે કાકા. દેખો, આવું બને હે. દેખો.
દસ વાળા પર લાણો.
હા,
હરેક આઈટમ દસ દસ વાળા પર લેવાની આઈટમ.
ઓએ देखो, काका ने ये देखो तैयार कर दिया। देखो भाई, बढ़िया, अच्छा है। આવી રીતે અહીંયા રસોડાની અંદર કામકાજ થાય છે. જો, આ બધા માણસો કામ કરે છે અહીંયા, છે કે નહીં? અને બહુ મોટું રસોડું છે. જો, આ બાજુ ચાઇનીઝનું કામ થાય છે. જો, આ બધા માણસો આવે છે અને જાય છે. તો આવી રીતે બધું રસોડાનું કામકાજ અમે બધા અહીંયા કરવા માટે આવીએ છીએ. આની અંદર શું છે? મગ પાકે છે. જો, આ બધો સ્ટાફ છે રસોડાનો અહીંયા. તો કમેન્ટ કરજો કે અમારું કામ કેવું છે. આ બધી રીતે ઉસ્તાદ અમારે. જુઓ, આ જુઓ, દાદાજી સરસ મજાના સ્ટાફ કરે છે. હા, કા શું બને કાકા? હા હા,
એ બટાકા.
બટાકા, બરાબર બરાબર. देखा, देखो देखो, ये ये पक रहा है भाई। ये काका डाल रहे हो, देखो, बढ़िया, देखा देखा, हो गया ये हलवा।